જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન માનીશું ભલું કરો ભગવાન, જગતનું ભલું કરો ભગવાન. ભજન સારું લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગણપતિ બાપ્પા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. ભલું કરો ભગવાન, જગતનું ભલું કરો ભગવાન. ભલું કરો ભગવાન, જગતનું ભલું કરો ભગવાન. સૌને સરખું સાધન આપી સૌની વધારો આન, જગતનું ભલું કરો ભગવાન. એકમેકની ઈર્ષા કેરું, એકમેકની ઈર્ષા કેરું, ચુકાવજો નિશાન. હળી મળીને એકબીજાનું, હળી મળીને એકબીજાનું, સૌએ રાખે માન, જગતનું ભલું કરો ભગવાન. ભલું કરો ભગવાન, જગતનું ભલું કરો ભગવાન. રાગ દ્વેષના મૂળ બાળીને, રાગ દ્વેષના મૂળ બાળીને, દ્યો શાંતિને સ્થાન. કોઈ કોઈનું થાવા દે નહીં, કોઈ કોઈનું થાવા દે નહીં, નિજ હાથે નુકસાન, જગતનું ભલું કરો ભગવાન. ભલું કરો ભગવાન, જગતનું ભલું કરો ભગવાન. સૌને સદમતી આપીને, સૌને સદમતી આપીને, પ્રભુ દેજો ભક્તિદાન. સૌને સદમતી આપીને પ્રભુ દેજો ભક્તિદાન. ચરણ કમળમાં કાયમ રાખો, ચરણ કમળમાં કાયમ રાખો, જીવ માત્રનું ધ્યાન, જગતનું ભલું કરો ભગવાન. ભલું કરો ભગવાન, જગતનું ભલું કરો ભગવાન.
જૂઠ કપટનો માર્ગ તજાવી, જૂઠ કપટનો માર્ગ તજાવી દેજો ઉત્તમ જ્ઞાન. રામ ભક્તને જન સેવાની, રામ ભક્તને જન સેવાની કાયમ દેજો જ્ઞાન. જગતનું ભલું કરો ભગવાન, ભલું કરો ભગવાન, જગતનું ભલું કરો ભગવાન. સૌને સરખું સાધન આપી, સૌને સરખું સાધન આપી સૌની વધારો આન. જગતનું ભલું કરો ભગવાન, ભલું કરો ભગવાન, જગતનું ભલું કરો ભગવાન, ભલું કરો ભગવાન, જગતનું ભલું કરો ભગવાન. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભજન ગમ્યું? ગમ્યું હોય તો કમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.